પડીકે બંધાશે એ કહેવત હવે ધીમે ધીમે સાર્થક થતી હોય નજરે પડી રહી છે. એમ બાજુ પાણીના બોટલનું ધૂમ વેચાણ થઈ રહ્યું છે, તો હવે બીજી બાજુ પાણીના નળની બાજુમાં પાણીના મીટર લગાવવામાં આવ્યા છે. હાલ વાત કરીએ Vadodara ના ડભોઈ તાલુકાના બાણજ ગામની નલ સે જલ યોજના હેઠળ બાણજ ગામના સરપંચ દ્વારા ગામમાં ચોવીસ કલાક પીવાના પાણીની સુવિધા આપવામાં આવી છે. સાથે સાથે નળની બાજુમાં જ પાણીના મીટર લગાવવામાં આવે છે. ગુજરાતમાં ગામડાઓ તો અનેક જોયા, પરંતુ અનેક ગામડાઓમાં એવા છે કે આજે પણ પાણી માટે બેથી ત્રણ કિલોમીટર દૂર સુધી લેવા જવું પડતું હોય છે. પરંતુ ડભોઈ તાલુકાના બાણજ ગામના સરપંચ દ્વારા નલ સે જલ યોજના અંતર્ગત પોતાના જ ગામમાં એકસાથે ચારસો કનેક્શન લગાવવામાં આવ્યા. એટલું તે ગામમાં બનાવેલા પાણીના સંપ અને વાલની મદદથી ગામડાના છેવાડાના ઘર સુધી પ્રેશરથી પાણી પહોંચે તે માટેની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. બીજી તરફ ઘર સુધી તો પાણી પહોંચે છે, પરંતુ બીજે કે ત્રીજે માળ પાણી ચડાવવું હોય તો એ જ પ્રેશરથી પાણી પહોંચાડી પાણીની સમસ્યાથી ગ્રામજનોને મુક્ત કર્યા છે. સરપંચના મનમાં વિચાર ક્યાંથી આવ્યો, જેના જવાબમાં તેમણે જણાવ્યું કે ઘણા સમયથી ગામમાં પાણીની સમસ્યા વધુ વિકરાળ બનતા ગ્રામજનોની ફરિયાદ આવી હતી, જેથી પાણીની સમસ્યાના નિરાકરણ માટે રાજ્ય સરકારની નલ સે જલ યોજના વિશે જાણ થતાં આ યોજના અંતર્ગત અધિકારીનો સંપર્ક કર્યો, જેને લઈને આ યોજનાના કર્મચારીઓ તેમજ ડભોઈ વિધાનસભાના ધારાસભ્ય શૈલેષ મહેતાના સહયોગથી ગામમાં ત્રીસ વર્ષ જૂની પાઇપલાઇનનો પાઇપલાઇન બદલી કાઢવામાં આવી. ત્યારબાદ ગામમાં નવી પાઇપલાઇન નાખી પ્રેશરથી પાણી આવે તે દિશામાં કામ કરવામાં આવ્યું. એક વર્ષના પ્રયાસો બાદ આખરે નલ સે જલ યોજના પૂર્ણ કરવામાં આવી, જેના કારણે જ પૂરા પ્રેશર સાથે ગ્રામજનોને પાણી મળી રહ્યું છે.
અમારા ગામની અંદર બે હજાર ત્રણ ચારમાં મારા પપ્પા સરપંચ હતા ત્યારે વાસ્મો દ્વારા લોકફાળા અંતર્ગત પાણીની ટાંકી બનાવવામાં આવી હતી. પાણીની ટાંકી બનાવ્યા પછી બે હજાર સત્તરમાં ડેપ્યુટી સરપંચમાં મારી હયાતીમાં પાણીની ખૂબ સમસ્યાઓ ઉઠતી હતી. તો અમે લોકો તપાસ કરતા એવું ધ્યાનમાં આવ્યું હતું કે પાણીની વેચણી બરાબર નથી એમ. તો અમારે ખૂબ લોકો જોડે સંઘર્ષ થતા હતા. તો અમે ધારાસભ્યની જાણ કરતા ધારાસભ્ય અમારું માર્ગદર્શન દોરતા અમને વાસ્મોનો સંપર્ક કરાવડાયો અને વાસ્મોના અધિકારીઓ દ્વારા અમારા ગામમાં સર્વે કરવામાં આવ્યું અને આખું એવું એવું કહેવામાં આવ્યું કે ભાઈ આખી પાણીની લાઈન નવેસરથી બનાવવી પડશે અને આખા ગામમાં પાણીની લાઈન નવેસરથી બનાવી અને રાજ્ય સરકારની યોજના અંતર્ગત ઘેર દીઠ નળ કનેક્શન જલ સે નલ યોજના અંતર્ગત બધા જ ઘરોમાં નળના કનેક્શન આપવામાં આવ્યા. પણ લોકોની મેન્ટાલિટી જે પહેલેની હતી એ પ્રમાણે લોકો નળ રાખતા નહોતા. એંસી નેવું ટકા ઘરોમાં નળ હતા જ નહીં. પાણી ખૂબ બગાડે, સમજાવવા છતાં પણ સમજતા નહોતા. એ જોતા અમે લોકોએ ફરી વાસ્મોનો સંપર્ક કરતા એ લોકોએ અમને માર્ગદર્શન હેઠળ પાણીના મીટરો બેસાડવામાં આવ્યા અને પાણીના મીટરો બેસાડતા અત્યારે ચોવીસ સાતની યોજના અંતર્ગત ચોવીસ કલાક અમારું પાણી અમારા ગામમાં પાણી મળે છે. જ્યારે પણ નળ ચાલુ કરે ફૂલ પ્રેશરથી પાણી મળે છે. આના અંતર્ગત હવે લોકોને પાણીની ટાંકીઓનો પણ નિકાલ કરવો પડ્યો. પાણીની પહેલાં મોટરથી પાણી જે ખૂબ ચડાવતા હતા એ પણ મોટરો કાઢી નાખવી પડી ને અત્યારે જ્યારે પણ નળ ચાલુ કરે તો સીધું પાણી મળે છે. આનાથી અમારા ગામની અંદર બીમારીનો દર પણ ઓછો થયો છે કે પાણીજન્ય રોગોમાં પણ સીધું તાજું પાણી મળે છે એ લોકોને. તેનાથી સારો એવો લાભ ગામને રહ્યો છે અને છેલ્લા ચાર પાંચ મહિનામાં અમારે આ યોજના લાગુ કરવાથી ખૂબ બીમારીનો દર પણ પાણીજન્ય રોગોનો ઓછો થયો છે એવી નોંધ લેવાય છે. અને અમારા ગામની અંદર ચોવીસ સાત યોજનામાં પાણીનો ખૂબ બધાને સંતોષ છે. હવે પાણીનો બગાડ પણ અટકી ગયો છે અને આવનારા સમયની અંદર ગામ સભામાં નક્કી કરીને એના રેટ નક્કી કરવામાં આવશે અને વસૂલાત કરવામાં આવશે.
અમારા બાણજ ગામમાં પાણીનો પહેલા બહુ જ પ્રશ્ન હતો, પાણી આવતું જ ન હતું અને જ્યારથી પાણી આવતું થયું ત્યારે પણ ચાર ફળિયામાં પાણી આવે, બે ફળિયામાં પાણી ના આવે, આવા પ્રશ્નો હતા. એટલે અમે બધા ભેગા મળીને સરપંચશ્રીને રજૂઆત કરેલી, સરપંચશ્રીએ આગળ રજૂઆત કરેલી, ત્યાંથી ગુજરાત સરકારશ્રીનો સંપર્ક કરતા વાસ્મોવાળા સાહેબોના સંપર્કમાં અમારા સરપંચશ્રીઓ આવ્યા. વાસ્મોવાળા તરફથી તથા ગુજરાત રાજ્ય સરકાર તરફથી અમને નલ સે જલ યોજનાનો લાભ મળ્યો છે. અત્યારે અમારા ગામમાં ચોવીસ કલાક પાણી આવે છે. પહેલા અમારે ડ્રમ, ટાંકી બધું ભરવું પડતું, બહારગામ જવું હોય તો પણ વિચાર કરવો પડતો કે ક્યારે પાણી આવશે, ક્યારે ભરીને જઈએ, અમે લેટ પડતા હતા. કોઈ મેરેજ પ્રસંગમાં જવું હોય તો અમારે બહુ પ્રશ્નો ઊભા થતા હતા. અત્યારે અમારે કોઈ પ્રશ્ન નથી, અમારા દરેક પ્રશ્નનું સોલ્યુશન આવી ગયેલું છે. અત્યારે અમારા ત્યાં ચોવીસ કલાક પાણી આવે છે. અત્યારે અમારા ત્રીજા ચોથા માળ સુધી વગર મોટરે પાણી ચડે છે અને અમે બધા ગૃહિણી બહેનો પાણીનો સદુપયોગ કરીએ છીએ. પહેલા એવું હતું કે પાણી આવે એટલે કપડાં વાસણ કરવામાં કોઈ એનું એ નહોતું કે બગડશે પાણી કે આમ કે તેમ. અત્યારે પાણી બધા જોઈને વાપરે છે, જેટલો યુઝ કરવાનો હોય એટલો જ પાણીનો યુઝ કરીએ છીએ. કેમ કે અમારા નળે મીટર લાગેલા છે, એ મીટરના લીધે ગૃહિણીઓના મનમાં એવું થઈ ગયું છે કે હવે આપણે રીડિંગ ભરવું પડશે. એટલે પાણીનો સદુપયોગ થાય છે જ અને થશે જ. અને અમે અમારા આગલા ભવિષ્યની ચિંતા કરીએ છીએ. અમે અમારા જળને બચાવીશું તો ભવિષ્યમાં જળ અમને બચાવશે.